વડોદરામાં ડીઝલ ચોરીના કૌભાંડનો પર્દાફાશ થયો. ગેરેજમાં ટેન્કર રાખી ડીઝલની ચોરી કરતા હતા. ટેન્કરમાં કંપનીનું સીલ કરેલું લોક તોડી ચોરી કરતા હતા. દુમાડ ચોકડી પાસે પોલીસે ડીઝલ પેટ્રોલ ચોરી કરતા 5 લોકોને ઝડપી પાડ્યા અને તેમની પાસેથી 18 લાખનું ડીઝલ જપ્ત કર્યું હતું. સમા પોલીસને બાતમી મળી હતી કે કોયલીના પેટ્રોલ પંપ પરથી ટેમ્પો ડીઝલ ભરી જાંબુવાના હાલોલ રોડ પર નીલકંઠ પેટ્રોલ પંપ પર જઈ રહ્યો છે. ટેમ્પોની નિયત જગ્યાએ જતા પહેલા દુમાડ ચોકડી પાસે નીલકંઠ ટેન્કરવાળી ગલીમાં દત્ત ગેરેજમાં ટેન્કરમાંથી ટેમ્પામાં ડીઝલ ભરાઈ રહ્યું હતું, જેથી પોલીસે દત્ત ગેરેજ પર દરોડા પાડ્યા હતા. ગેરેજ પાસે ઉભેલા GJ 5 BU 8933 નંબરવાળો ટેમ્પાને ડ્રાઈવરની પૂછપરછ કરતા તેને પોતાનું નામ નારાયણ ભગવાનદીપ યાદવ જણાવ્યું હતું. તેઓ ટેન્કર પર ચડીને કંપની દ્વારા કરાયેલા સીલ કરેલા લોકની પટ્ટીને તોડીને ટેન્કરમાં પ્લાસ્ટિકની પાઇપ નાખીને ડીઝલના કારબા ભરી રહ્યા હતા. પોલીસે 18.76 લાખનું ડીઝલ જપ્ત કરી નારાયણ ભગવાનદીપ યાદવ (વિક્રમપુરા ગામ, ધમોર, યુપી), રાવજી વિરમભાઈ નાયક (સંતોષીનગર છાયાપુરી સ્ટેશન પાછળ), કિરીટ રમણ રાઠવા (રહેઠાણ લક્ષ્મણ પાર્ક સોસાયટી છાયાપુરી), મહેન્દ્રસિંહ ભગવાનસિંહ ચૌહાણ (રહેઠાણ માધવનગર દશરથ ગામ), રવિ નગીન નાયક (સંતોષીનગર છાયાપુરી સ્ટેશન પાછળની ધરપકડ કરવામાં આવી છે.